નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં ચૂપચાપ બોલી દેજો આ ત્રણ શબ્દો, હર હર મહાદેવ. મિત્રો, મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી બધી જ મનોકામનાઓ ભગવાન ભોલેનાથ પૂર્ણ કરશે. તમારા ઘરમાં સોનાનો દિવસ ઉગશે, તમારું નસીબ ચમકી ઉઠશે. મિત્રો, આ વર્ષ બે હજાર છવ્વીસમાં પંદર તારીખે રવિવારે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલવાનું ચૂકી જશો તો તમારે આખું વર્ષ રાહ જોવી પડશે, તમને આખા વર્ષની ખોટ જશે. તેથી તમે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી ઈચ્છા ભગવાન ભોલેનાથ પૂરી કરી દેશે. મિત્રો, આ પણ ભારત દેશમાં હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિ ખૂબ જ મહત્વ ધરાવતો ઉત્સવ છે અને બાર મહિનામાં એકવાર આવે છે. કેમ કે મહા મહિનામાં મહાશિવરાત્રિ આવે છે અને સમુદ્ર મંથનથી નીકળેલું વિષ ભગવાન ભોલેનાથે ગળામાં અટકાવ્યું હતું, તેથી તેમને નીલકંઠ કહેવામાં આવ્યા છે. મહાશિવરાત્રિના દિવસે શિવ અને પાર્વતીના વિવાહ થવાનો પ્રસંગ છે, તેથી આ દિવસનું મહત્વ વિશેષ વધી જાય છે. તેથી આ દિવસે ભગવાન ભોલેનાથની ઉપાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે યોગ્ય રીતે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શિવની કૃપાથી ગરીબી, દુઃખ, દર્દ, આર્થિક પરિસ્થિતિઓ, જેટલા પણ દોષો હોય તે બધું સમાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સૌથી પહેલા પહેલા એ જાણી લઈએ કે પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે કયા ત્રણ શબ્દો બોલીને નંદીના કાનમાં આપણી મનોકામના કહેવાની છે. સાથે સાથે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કેવી રીતે કરવી, ભગવાન ભોલેનાથને કઈ વસ્તુ અર્પણ કરવી અને કઈ વસ્તુ નહીં, આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. આ બધી જ માહિતી આપણે એક પછી એક વારાફરતી આ વિડીયો દ્વારા જાણીશું. મિત્રો, એક માન્યતાના કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા મુજબ નંદીની બેઠક જ્યાં પણ ભગવાન શિવની મંદિર હોય તે જગ્યાએ હોય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ ભગવાન શિવના દર્શન કરવા આવે છે ત્યારે તે વ્યક્તિ શિવ ભક્ત નંદીના કાનમાં જે કંઈ પોતાની ઈચ્છા હોય છે તેને વ્યક્ત કરે છે. ભગવાન શિવ તપસ્યા અને સમાધિમાં લીન રહેવાના કારણે લોકો તેમને ભંગ ના પડે તેથી પોતાની ઈચ્છાઓ નંદીજીના કાનમાં કહેતા હોય છે અને નંદી ભગવાન શિવ સુધી પહોંચાડી દે છે. આ કારણથી લોકો પોતાના મનની ઈચ્છાઓ નંદીજીને જણાવે છે. હવે મિત્રો, ભગવાન શિવને શું શું અર્પણ કરવાનું, કયા સમયે કરવાનું, કેવી રીતે કરવાનું, કયા શબ્દો નંદીજીને કહેવાના, આ બધી માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું.
તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, જેથી ભગવાન શિવની કૃપા આપ સૌ પર સદાય બની રહે. તો મિત્રો, આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, નંદીજીને કહેવાના ત્રણ શબ્દો વિશે જાણકારી મેળવવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, અધૂરી માહિતી હોય તો કોઈ દિવસ પૂર્ણ લાભ નહીં લઈ શકાય, બધી મનોકામનાઓ અધૂરી રહી જાય છે. તેથી તમે વિડીયોને વચ્ચેથી કાપીને ન જોતા, વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી તમને પૂરેપૂરી જાણકારી મળે. અને તેથી આ વિડીયોને સાચી શ્રદ્ધા રાખીને છેલ્લે સુધી જોજો. મિત્રો, આગળ વધતા પહેલા એટલું અવશ્ય જાણી લઈએ કે પંદર તારીખે રવિવારે મહાશિવરાત્રીના દિવસે કયા કયા કાર્યો કરવા જોઈએ અને કયા કયા કાર્યો ન કરવા જોઈએ. તો મિત્રો, શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરાને પણ વિષ એટલે કે ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે તમારે તામસી ખોરાક ન ખાવો જોઈએ. લસણ અને ડુંગળી પણ ખાવાનું ટાળવું જોઈએ. માંસ, મચ્છી, મદિરા વગેરેથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શિવના મંદિરમાં શિવલિંગને ચડાવવામાં આવેલો પ્રસાદ ક્યારે પણ ન ખાવો જોઈએ. એમ તો આપણે બધા મંદિરોમાં ચડાવેલો પ્રસાદ ખાતા હોઈએ છીએ, પરંતુ શિવલિંગ ઉપર ચડાવવામાં આવેલા પ્રસાદને ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ એક ખૂબ જ મહત્વનો નિયમ છે. મિત્રો, આ પ્રસાદ વિશે એવું માનવામાં આવે છે કે તેને ખાવાથી ઘણી બધી અડચણો આવી શકે છે, આપણા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે તમે વ્રતને પાળો કે ન પાળો, પરંતુ આ દિવસે ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, જેમ કે કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. તેમજ નખ વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારે પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. તેની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કુંવારી છોકરીઓ તેમજ પરણેલી સ્ત્રીઓ આ દિવસ દરમિયાન સફેદ રંગના કપડાં ન પહેરવા જોઈએ, કેમ કે સફેદ રંગના કપડાં વિધવાનું પ્રતીક ગણવામાં આવે છે, તેથી તે વર્જિત મનાય છે. તેથી જ મિત્રો, આવા પવિત્ર દિવસ દરમિયાન આવા કામ ન કરવા જોઈએ, આવી ભૂલો ન કરવી જોઈએ. મિત્રો, પરિણીત મહિલાઓએ માટે મંગળસૂત્ર ખૂબ જ મહત્વનું હોય છે. એવું માનવામાં આવે છે કે આ મંગળસૂત્રમાં સોનું ચાંદી ન હોય તો ચાલશે, પરંતુ તેમાં કાળા રંગના મોતી હોવા ખૂબ જરૂરી છે. મંગળસૂત્રમાં કાળા રંગનો ભાગ ભગવાન ભોલેનાથને સમર્પિત છે અને પીળા રંગનો ભાગ માતાને સમર્પિત માનવામાં આવે છે. પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રીના દિવસે વિવાહિત મહિલાઓ મંગળસૂત્રને ફરજિયાત પહેરવું જોઈએ અને જો મંગળસૂત્ર ન પહેરવાની ભૂલ કરો છો તો જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક પરણેલી સ્ત્રીઓ મંગળસૂત્રને અવશ્ય પહેરી લેવું જોઈએ.
મિત્રો, બીજી એક વાત કરીએ તો પવિત્ર મહાશિવરાત્રીના દિવસે પરણેલી સ્ત્રીઓ શિવરાત્રીનું વ્રત રાખે છે, તો માથામાં સિંદૂર પણ અવશ્ય પૂરવું જોઈએ અને ન પૂરો તો તમને પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રીના દિવસે જ નહીં મિત્રો, આ દિવસે પરિણીત સ્ત્રીઓએ પોતાના માથા પર સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ, કારણ કે સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો કોઈ પરિણીત સ્ત્રી અજાણતા પણ આ દિવસે સિંદૂર લગાવવાનું ભૂલી જાય છે, તો એવું માનવામાં આવે છે કે તેના પતિના આરોગ્ય અને દાંપત્ય જીવન પર તેની નકારાત્મક અસર થઈ શકે છે. શાસ્ત્રો મુજબ મહાશિવરાત્રીના દિવસે પતિ પત્નીએ બ્રહ્મચર્ય પાલન કરવું ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ નિયમનું ઉલ્લંઘન થવાથી દાંપત્ય જીવનમાં તણાવ, મુશ્કેલીઓ અને ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. તેથી આ દિવસે વિશેષ સાવચેત રહેવું જોઈએ. મહાશિવરાત્રીના દિવસે પોતાની ઈચ્છાઓ ભગવાન શિવના વાહન નંદીજીના કાનમાં વ્યક્ત કરવાની પણ પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે નંદી ભગવાન શિવના સઘન ભક્ત અને તેમને મનની વાત તરત જ પહોંચાડનાર છે. નંદીજીનો ઉત્પત્તિ કથા પણ ખૂબ જ રસપ્રદ છે. શિલાદ નામના એક મુનિ બ્રહ્મચારી હતા. જ્યારે તેમના પિતૃઓએ તેમને વંશ ચાલુ રાખવા માટે સંતાન ધારણ કરવાની સલાહ આપેલી, ત્યારે તેમણે ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું. શિવજી પ્રસન્ન થયા અને તેમને એક મૃત્યુહીન પુત્ર આપવાનો આશીર્વાદ આપ્યો. એક દિવસ શિલાદ મુનિ જમીન ખેતી કરી રહ્યા હતા, ત્યારે તેમને જમીનમાંથી એક શિશુ મળ્યો. તેમણે તેનું નામ નંદી રાખ્યું. પછી મિત્રા અને વરુણ નામના બે મુનિએ શિલાદ મુનિને જણાવ્યું કે નંદી અલ્પાયુ છે. આ સાંભળીને નંદીએ મહાદેવની અત્યંત ભક્તિપૂર્વક આરાધના શરૂ કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેમને ભગવાન તરીકે સ્થાન આપ્યું અને પોતાનું વાહન તથા સૌથી વધુ પ્રિય ભક્ત બનાવ્યા. ભક્તિમાં જ્યારે શ્રદ્ધા હોય ત્યારે દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે એક પ્રસંગમાં ભગવાન શિવ નંદીની આરાધનાથી પ્રસન્ન થઈને પ્રગટ થયા હતા અને કહ્યું હતું કે તું મારો અંશ છે અને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આ કહ્યા પછી ભગવાન શિવે નંદીને પોતાનું વિશેષ સ્થાન આપ્યું અને તેમને ગણાધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા. એટલે આજથી નંદીજી માત્ર રક્ષા કરનારા ન હતા, પરંતુ ભગવાન શિવજીના સૌથી નજીકના અને વિશ્વાસુ સહાયક પણ બની ગયા. મિત્રો, આજે પણ માને છે કે ભગવાન શિવ નંદીજીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમની દરેક વાત સાંભળે છે. તેથી શિવ મંદિરોમાં નંદીજીની મૂર્તિ સામે ભક્તો પોતાનું મનોકામનાઓ વ્યક્ત કરે છે. નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની પૌરાણિક માન્યતા. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય તપશ્ચર્યામાં લીન રહે છે.
તેમનાથી તપશ્ચર્યામાં કોઈ ખલેલ ન પડે એ માટે નંદીજી હંમેશા તેમની બાજુએ રહીને રક્ષક તરીકે કામ કરતા હતા. જે કોઈ ભક્ત ભગવાન શિવને મળવા આવતો તે નંદીના કાનમાં પોતાની વાત કહેતો. આ રીતે નંદીજી તે સંદેશ સીધો ભગવાન શિવ સુધી પહોંચાડતા. આ માન્યતા આજે પણ જીવંત છે. ભક્તો માને છે કે જો કોઈ ભક્ત શાસ્ત્રોક્ત વિધિથી નંદીજીના કાનમાં પોતાની ઈચ્છા કહે છે તો ભગવાન શિવ જરૂરથી તેને પૂર્ણ કરે છે. નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની સાચી વિધિ. નંદીજીના કાનમાં મનોકામના કહેતી વખતે શ્રદ્ધા, શિષ્ટતા અને શાસ્ત્રીય વિધિનું પાલન કરવું જરૂરી છે. ચાલો જાણીએ તેની સંપૂર્ણ વિધિ. સૌથી પહેલા નિષ્ઠા અને ભક્તિભાવથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. તેમને ફૂલ, ધૂપ, દીપ અર્પણ કરો અને નંદીજીને આ વસ્તુ અર્પણ કરો. મિત્રો, નંદીને શુદ્ધ પાણી, તાજા ફૂલો અને દૂધ અર્પણ કરવાનું છે. ત્યાર પછી નંદીજીની આરતી ઉતારો અને મંત્રનો જાપ કરો. હવે નંદીજીના કાન પાસે જઈને ખૂબ ધીમા અવાજે તમારી ઈચ્છા કહો. ધ્યાન રાખો કે તમારા શબ્દો કોઈ બીજાને સંભળાઈ ન જાય, ન તો નજીક ઊભેલા વ્યક્તિને અને ન તો આસપાસના અન્ય ભક્તોને. હવે માત્ર ઈચ્છા કહીને પાછા ફરી જાઓ અને ભગવાન શિવ પર પૂર્ણ વિશ્વાસ રાખો કે તમારી ભાવના તેમણે સાંભળી છે અને યોગ્ય સમયે તે ફળ આપશે. મિત્રો, ભક્તિમાં નિયમ અને શ્રદ્ધા બંને મહત્વપૂર્ણ છે. નંદીજીના કાનમાં કહેલી ઈચ્છા માત્ર શબ્દ ન હોવી જોઈએ, પરંતુ સાચા હૃદયની ભાવના હોવી જોઈએ. જ્યારે તમે સંપૂર્ણ ભક્તિ અને વિશ્વાસ સાથે નંદીજીને તમારી ઈચ્છા જણાવો છો ત્યારે ભગવાન શિવ જરૂરથી તમારી મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, નંદીજીના કાનમાં પોતાની મનોકામના કહેતી વખતે કૃપયા તમારા હોઠને બંને હાથેથી ઢાંકી દો, જેથી બીજાને એ વાત સમજાય નહીં કે તમે શું બોલી રહ્યા છો. કોઈના માટે ખરાબ બોલવાનું કે કોઈને નુકસાન પહોંચાડવાની ઈચ્છા રાખવી નહીં. નંદીજીના કાનમાં મનોકામના કહેતા પહેલા હંમેશા ઓમ શબ્દનો ઉચ્ચાર કરો. હિન્દુ ધર્મમાં ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર ઓમના ઉચ્ચારણથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. મોટા ભાગના મંત્રો પણ ઓમથી શરૂ થાય છે. એટલે જ્યારે તમે નંદીજીના કાનમાં તમારી ઈચ્છા કહો ત્યારે પહેલા ઓમ બોલો, પછી તમારી મનોકામના વ્યક્ત કરો અને અંતે કહો, નંદી મહારાજ, કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો. મિત્રો, એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો, લોભ ન રાખો અને બહુ બધી ઈચ્છાઓ એક સાથે ન જણાવો. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શિવે નંદીને વરદાન આપ્યું હતું કે જે પણ ભક્ત નંદીના કાનમાં પોતાની મનોકામના કહેશે તેની ઈચ્છા ભગવાન શિવ સુધી પહોંચશે અને પૂરી થશે. એટલે મિત્રો, શ્રદ્ધા અને ભક્તિથી સાચા મનથી તમારી મનોકામના વ્યક્ત કરો અને હંમેશા સાચા વિચારો અને શુભ ઈચ્છાઓ જ રાખો. મિત્રો, મહાશિવરાત્રિના પાવન અવસર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અતિ વિશિષ્ટ છે. કહેવાય છે કે જો નંદી મહારાજના કાનમાં ભક્તિથી મંત્રોચ્ચાર કરવામાં આવે તો ઈચ્છાઓ પૂર્ણ થવામાં વધુ સમય લાગતો નથી. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે જ્યારે તમે શિવ મંદિરમાં જાઓ છો ત્યારે સૌપ્રથમ નંદી મહારાજને નમસ્કાર કરો અને પછી તેમના કાનમાં તમારા હૃદયની ઈચ્છાઓ અવશ્ય કહો. પરંતુ તે પહેલા નીચે જણાવેલા ત્રણ મંત્રોમાંથી કોઈ એક મંત્ર અવશ્ય બોલવો જોઈએ. એક છે ઓમ. સર્વપ્રથમ ઓમનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ ધ્વનિ દ્વારા આપની મનોકામનાઓ ભગવાન શિવ સુધી ઝડપથી પહોંચે છે. બે છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્ર ભાવપૂર્વક ઉચ્ચારો, તે શિવજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે. ત્રણ, ઓમ નમઃ શિવાય. આ સરળ અને અસરકારક મંત્રથી ભક્તિપૂર્વક પ્રાર્થના શરૂ કરો. તમારે આમાંથી કોઈ પણ એક મંત્રનો ઉચ્ચાર અવશ્ય કરવાનો છે. પછી તમે તમારી ઈચ્છા નંદીજીના કાનમાં કહી શકો છો. માન્યતા અનુસાર જો સાચા હૃદયથી મંત્રોચ્ચાર કરીને પ્રાર્થના કરવામાં આવે તો ઈચ્છાઓ જરૂર પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે શિવલિંગ પર કઈ વસ્તુઓ ચડાવવી ન જોઈએ? મિત્રો, મહાશિવરાત્રિના દિવસે કેટલાક નિયમો અને નિષેધોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મિત્રો, આ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી. તૂટેલા કે ફાટેલા બિલીપત્ર. મિત્રો, ભગવાન શિવજીને બિલીપત્ર અતિશય પ્રિય છે, પરંતુ તૂટેલું, સુકાઈ ગયેલું અથવા તો ફાટેલું બિલીપત્ર અર્પણ ન કરો. ત્રણ પાંદવાળું શુદ્ધ બિલીપત્ર જ અર્પણ કરો. લાલ રંગના ફૂલ, કપડાં કે સિંદૂર લાલ રંગના હનુમાનજી સાથે સંબંધિત છે. ભગવાન શિવને શ્વેત રંગ પ્રિય છે, તેથી પૂજામાં સફેદ ફૂલ, કપડાં અને શાંતિપ્રદ ચીજોનો ઉપયોગ કરો. પેકેટ દૂધ, ઉકાળેલું દૂધ અથવા તો પાણી ભેળવેલું દૂધ. મિત્રો, શિવલિંગ પર કાચું દૂધ જ ચડાવવું જોઈએ. ઉકાળેલું, ભેળવેલું કે પેકેટવાળું દૂધ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. તુલસીના પાન ભગવાન વિષ્ણુ અને કૃષ્ણને અતિશય પ્રિય છે, પરંતુ શિવજીને ચડાવવું વર્જિત છે. તેનું કારણ છે પૌરાણિક દંતકથામાં, તેથી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. કેટકીનું ફૂલ. મિત્રો, કેટકીના ફૂલને બ્રહ્માજીને જૂઠું સાબિત કરવા માટે સાથ આપ્યો હતો, તેથી શિવજી દ્વારા એ ફૂલ શાપિત છે. હળદર. મિત્રો, હળદર સ્ત્રી તત્વનું પ્રતીક માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષ તત્વનું, તેથી શિવલિંગ પર હળદર અર્પણ કરવી ધાર્મિક રીતે યોગ્ય માનવામાં આવતી નથી. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે વિશેષ ઉપાય વિશે વાત કરીએ તો આ દિવસે શું કરવું જોઈએ? તો મિત્રો, સવારે શૌચ અને સ્નાન કરીને શુદ્ધ થાઓ, ધોળા કપડાં પહેરો અને શિવ મંદિરે જાઓ. નંદી મહારાજને પહેલા નમસ્કાર કરીને મંત્ર બોલો અને તમારી ઈચ્છા કહો. શિવલિંગ પર શીતળ દ્રવ્ય જેમ કે ગંગાજળ, કાચું દૂધ, ચંદન અને શુદ્ધ બિલીપત્ર અર્પણ કરો.
મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. મિત્રો, ભક્તિથી કરવામાં આવેલી દરેક પૂજા નિષ્ફળ જતી નથી. જો સાચા હૃદયથી શ્રદ્ધા અને શ્રમથી ભગવાન ભોળેનાથની યાદ કરશો તો નંદી મહારાજના કાનમાં કહેલી ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. ભગવાન શિવ સંહારક અને તપસ્વી દેવ છે. તેમની પૂજામાં કેટલીક વસ્તુઓનો ઉપયોગ ન કરવો એવો શાસ્ત્રો અનુસાર નિર્ધાર છે. ચાલો જાણીએ એવી કેટલીક મહત્વપૂર્ણ વાતો જે દરેક ભક્તએ જાણવી જોઈએ. પુરાણો અનુસાર શંખાચૂર નામના દૈત્યના અત્યાચારથી દેવતાઓ પરેશાન હતા, ત્યારે ભગવાન શિવે શંખાચૂરનો સંહાર કર્યો. માન્યતા મુજબ શંખ શંખાચૂરના શરીરની રાખમાંથી ઉત્પન્ન થયો હતો. આ કારણે શંખથી ભગવાન શિવને જળ અર્પણ કરવું અશુભ માનવામાં આવે છે. શંખનો ઉપયોગ શ્રી વિષ્ણુની પૂજામાં જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. નાળિયેરનું પાણી. મિત્રો, ભગવાન શિવને નાળિયેર ચડાવવામાં આવે છે, પરંતુ નાળિયેરનું પાણીનો ક્યારેય અભિષેક માટે ઉપયોગમાં લેવાતો નથી. એવી માન્યતા છે કે શિવજીએ જ્યારે તાંડવ કર્યું ત્યારે તેમનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. તેથી તેઓને પ્રવાહી સ્વરૂપે કોઈ ખાંડવાળી વસ્તુ, ખાસ કરીને નાળિયેરનું પાણી ન આપવું જોઈએ. તલ. મિત્રો, કાળા તલનો ઉપયોગ મુખ્યત્વે ભગવાન વિષ્ણુ અને શનિદેવની આરાધનામાં થાય છે. પુરાણ કથાઓ પ્રમાણે તલનો ઉદ્ભવ ગંદકીથી થયો હતો, તેથી તેને શિવપૂજામાં અશુભ માનવામાં આવે છે. સિંદૂર. મિત્રો, સિંદૂર પતિના આયુષ્ય અને સુખાકારી માટે અર્પણ કરવામાં આવે છે. શિવ તત્વ સંહારક છે, તેથી તેમને સિંદૂર અર્પણ કરાતું નથી, તેને અશુભ માનવામાં આવે છે. શિવ પૂજામાં ભોલે બાબાની તાપસ્વી શક્તિનું ધ્યાન કરવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, જો તમે મહાશિવરાત્રિના પાવન દિવસે ભગવાન મહાદેવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીનો આશીર્વાદ મેળવવા માંગતા હોય તો અહીં બતાવેલા સરળ અને પાવન ઉપાય કરો. મિત્રો, પાંચ લીલી એલચી લેવી, એક પણ તૂટી ન જવી જોઈએ. પાંચ લવિંગ સંપૂર્ણ હોવા જોઈએ. એક માટીનો દીવો, દેશી ઘી જ્યાં સુધી શક્ય હોય, જો ન હોય તો તેના વિના પણ ચાલે. બે ટુકડા કપૂર. મિત્રો, આટલી વસ્તુઓ લીધા પછી ઘરના મંદિરમાં બેસો અને ભગવાન ગણેશજીનું સ્મરણ કરો. ત્યારબાદ દીવામાં પાંચ લીલી એલચી અને પાંચ લવિંગ નાખો. તેમાં દેશી ઘી ઉમેરો. ઉપરથી કપૂરના ટુકડા મૂકો. દીવો પ્રગટાવો અને ધૂપ રૂપે ઘરમાં ફરાવો. ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, મહાદેવ અને માતા પાર્વતીનો ધ્યાનપૂર્વક જાપ કરો. શ્રી ગણેશજી પાસે વિઘ્નહરણ અને જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય વિશેષ રીતે બુધવારના રોજે કરવો શ્રેષ્ઠ છે, જે મહાશિવરાત્રિનો દિવસ છે. શ્રી ગણેશજીને બુધવાર પ્રિય છે અને આ દિવસે શિવ પરિવાર પૃથ્વી પર વિહાર કરે છે. મિત્રો, મહાશિવરાત્રિ એ ભગવાન શિવના ભક્તો માટે ખૂબ પવિત્ર દિવસ છે. આ દિવસે શુદ્ધ ભાવનાથી કરવામાં આવેલા સાધના તમારા જીવનમાં નવી શક્તિ લાવે છે.
આ ઉપાયથી તમને શિવ પરિવારનો આશીર્વાદ પ્રાપ્ત થશે અને જીવનમાં શુભતા, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, ધન્યવાદ.